ચંડીગઢ એરફોર્સ સ્ટેશન પર સંભવિત ડ્રોન હુમલાની ચેતવણી, નાગરિકોને ઘરમાં રહેવાની અપીલ. ચંડીગઢ એરફોર્સ સ્ટેશન પર સંભવિત ડ્રોન હુમલાની આશંકાને પગલે સુરક્ષા એજન્સીઓએ ઉચ્ચ ચેતવણી જાહેર કરી છે. જમ્મુ એરફોર્સ સ્ટેશન પર થયેલા વિસ્ફોટ બાદ ચંદીગઢ સહિત પઠાણકોટ અને રાજૌરી જેવા મહત્વપૂર્ણ વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થાઓ કડક કરવામાં આવી છે. આ હુમલાઓમાં ડ્રોનનો ઉપયોગ થયો હોવાની સંભાવના છે, જેના કારણે સ્થાનિક પ્રશાસને નાગરિકોને ઘરમાં રહેવા અને અફવાઓથી દૂર રહેવાની અપીલ કરી છે. બઠિંડામાં એક સંદિગ્ધ મિસાઇલ જેવી વસ્તુ મળી આવી છે, જેના તપાસ માટે સુરક્ષા દળો સક્રિય થયા છે. જમ્મુમાં થયેલ વિસ્ફોટો અને બઠિંડાની ઘટનાને પગલે પઠાણકોટ અને રાજૌરીમાં પણ સુરક્ષા વ્યવસ્થાઓ વધુ મજબૂત બનાવવામાં આવી છે. પાકિસ્તાન તરફથી આત્મઘાતી હુમલાની અફવાઓ ફેલાવવામાં આવી રહી છે, જે સંપૂર્ણપણે ખોટી છે. પાકિસ્તાનમાં જાન્યુઆરી 2025 દરમિયાન આતંકવાદી હુમલાઓમાં નોંધપાત્ર વધારો થયો છે. Pakistan Institute for Conflict and Security સ્ટડીઝના આંકડા અનુસાર જાન્યુઆરીમાં 74 આતંકવાદી હુમલાઓમાં 245 લોકોના મૃત્યુ થયા, જેમાં 35 સુરક્ષાકર્મીઓ, 20 નાગરિકો અને 36 આતંકવાદીઓનો સમાવેશ થાય છે. આ આંકડા દર્શાવે છે કે પાકિસ્તાનમાં આંતરિક સુરક્ષા પરિસ્થિતિ ગંભીર બની રહી છે. આ સમગ્ર પરિસ્થિતિએ ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવને વધુ વધાર્યો છે. ભારતના કાશ્મીર વિસ્તારમાં પાકિસ્તાન તરફથી સતત સીઝફાયર ઉલ્લંઘનો અને ડ્રોન હુમલાઓ થઈ રહ્યા છે, જેના જવાબમાં ભારતે પણ કડક પગલાં લીધા છે. આ પરિસ્થિતિમાં આંતરરાષ્ટ્રીય સમુદાયે બંને દેશોને શાંતિ અને સંયમ રાખવાની અપીલ કરી છે.